નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વીડિયો વાત કરવાના છે ગુજરાત રાજ્યના પેન્શનરો માટે આજ તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ પેન્શન વધારાને લઈને આવી મોટી અપડેટ. તો મિત્રો, પંદર મિનિટ પહેલાં જ બ્રેકિંગ ન્યૂઝ લઈને આવું છું. તમે પેન્શન ધારક છો અને ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો આજ તારીખ ત્રણ છ લઈને મહત્વની અપડેટ આપવામાં આવી છે પેન્શન વધારા લઈને, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, પેન્શન, ડીએ, ડીઆર, એચઆરએ અન્ય કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પર કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને પર લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની વિગતો. મિત્રો, તો સૌપ્રથમ શું છે માહિતી કે જાન્યુઆરી જૂન સમયગાળા માટે મોંઘવારી ભથ્થામાં ડીએમાં માત્ર બે ટકાનો વધારો થવાની નિરાશ થયેલા એક પોઈન્ટ બે કરોડ કેન્દ્રીય કર્મચારીઓને પેન્શનોને હવે જુલાઈ ડિસેમ્બર માટે વધુ વધારાની આશા રાખી રહ્યા છે. સાતમું પગાર પંચ હેઠળ ડીએમાં આ છેલ્લા વધારો હશે, કારણ કે આ કમિશનનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૂર્ણ થઈ રહ્યો છે. આ પછી આઠમું પગાર પંચ માટે માર્ગ ખુલશે, પરંતુ વર્તમાન પરિસ્થિતિમાં જોતા શ્રેણી ભલામણ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની શક્યતા ઓછી છે. માર્ચમાં જાહેર થયેલા સીપીઆઈ ડબલ્યુ ડેટા માટે ડીએ વધારવાની આશા જાગી છે. શ્રમ મંત્રાલય હેઠળ શ્રમ બ્યુરો દ્વારા માર્ચ બે હજાર પચીસ માટે All India Consumer Price Index for Industrial Workers સીપીઆઈડબલ્યુના ડેટાને આશા જગાવી છે. માર્ચમાં સીપીઆઈડબલ્યુ ઇન્ડેક્સ ઝીરો પોઈન્ટ બે પોઈન્ટ વધીને એક પોઈન્ટ તેતાલીસ થયો હતો. જો કે આ જાન્યુઆરી બે હજાર એક જાન્યુઆરી એકસો તેતાલીસ પોઈન્ટ બે કરતાં થોડું ઓછું છે, પરંતુ ડીએ વધારાની વાત કરીએ તો એક સકારાત્મક સંકેત છે, કારણ કે અગાઉમાં એ સીપીઆઈડબલ્યુ પર આધારિત ફુગાવાના આંકડા નવેમ્બર બે હજાર ચોવીસ પછી સતત ઘટતે ઘટ્યા છે અને ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ચાલુ રહ્યા હતા. માર્ચમાં વાર્ષિક ધોરણે ફુગાવો બે પોઈન્ટ પંચાણું હતો, જે ફેબ્રુઆરી કરતાં થોડો વધારો હતો. ખાસ વાત એ છે કે ખાદ્ય ચીજવસ્તુ ફુગાવાનો દર નિયંત્રણ રહ્યો, જેના કારણે એકંદર સીપીઆઈડબલ્યુમાં થોડો વધારો નોંધાયો છે. સીપીઆઈડબલ્યુ ડેટા ધ્યાનમાં રાખીને ડીએમાં વધારો કઈ રીતે ગણવામાં આવશે? તો સાતમો પગાર પંચ ભલામણ અનુસાર ડીએ ડીઆર વધારો સીપીઆઈડબલ્યુ બાર મહિના સરેરાશ ધ્યાનમાં લઈને કરવામાં આવશે. તાજેતરમાં જાન્યુઆરી બે હજાર પચીસથી ડીએ વધારો પંચાવન ટકા કરવામાં આવ્યો છે. હવે બધાની નજર બે હજાર પચીસના સંભવિત વધારા અંગે સીપીઆઈડબલ્યુ ડેટા પર છે. જુલાઈ બે હજાર પચીસમાં ડીએમાં કેટલો વધારો થઈ શકે છે? માર્ચ બે હજાર પચીસથી સુધીના સરેરાશ આધારે અંદાજે ડીએ સત્તાવન પોઈન્ટ જીરો છ પર પહોંચી ગયો છે. જો એપ્રિલ, મે, જૂન બે હજાર પચીસમાં સીપીઆઈડબલ્યુ આંકડો સ્થિર રહે છે અથવા થોડો વધશે તો સરેરાશ સત્તાવન પોઈન્ટ એંસી સુધી જઈ શકે છે. સામાન્ય રીતે ડીએમાં વધારો ટકાવારી આગામી પૂર્ણાંક સુધી પૂર્ણાહિત કરવામાં આવશે.
ત્યારબાદ મિત્રો, એટલે કે જો સરેરાશ સત્તાવન પોઈન્ટ પચાસ ટકાથી ઉપર હોય તો ડીએ અઠ્ઠાવન ટકા સુધી વધી શકે છે. જો તે સત્તાવન પોઈન્ટ પચાસ ટકાથી છે તો આનો અર્થ એ થયો છે કે જુલાઈ બે હજાર પચીસમાં ડીએમાં બે પોઈન્ટ બે પોઈન્ટ અથવા ત્રણનો વધારો નિશ્ચિત માનવામાં આવે છે. જુલાઈ બે હજાર પચીસથી આપવામાં આવનાર મોંઘવારી ભથ્થામાં ડીએમાં આગામી ત્રણ મહિના માટે યા સીપીઆઈડબલ્યુ ખૂબ જ મહત્વપૂર્ણ છે. એપ્રિલ, મે, જૂન બે હજાર પચીસ માટે સીપીઆઈડબલ્યુ ડેટાની સરેરાશ જુલાઈ અંતિમ ડીએ નક્કી કરશે. જૂન મહિનાનો ડેટા જુલાઈ અંતમાં અથવા ઓગસ્ટની શરૂઆતમાં ઉપલબ્ધ થશે. આ પછી સરકાર જુલાઈ બે હજાર પચીસથી નવા ડીએ ડીએન મોંઘવારીની રાહત જાહેરાત કરશે. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે.